સુરતમાં માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. રમતા રમતા બે બાળકો રેલવે ટ્રેક પર જતા રહ્યા હતા અને ત્યારબાદ ટ્રેનની અડફેટે આવતા તેમનું મોત નીપજ્યું હતું. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. સુરતમાં ટ્રેનની અડફેટે બે બાળકોના મોત થયાની ઘટના બની હતી. મળતી જાણકારી અનુસાર શહેરના સચિન વિસ્તારમાં રમતા રમતા રેલવે ટ્રેક પર જતા ટ્રેનની અડફેટે આવતા બે બાળકોના મોત થયા હતા. સચિન વિસ્તારમાં રહેતા પ્રિન્સ શર્મા અને લોકેશ યાદવ નામના બાળકો રમતા રમતા રેલવે ટ્રેક પર જતા રહ્યા હતા અને જેના કારણે તેઓની ટ્રેન સાથે અડફેટ થઈ હતી અને તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તમને જણાવી દઈએ કે મૃતક લોકેશનો પરિવાર મૂળ ઉત્તર પ્રદેશનો વતની છે. મૃતક પ્રિન્સનો પરિવાર પણ બિહારનો વતની છે. મૃતક લોકેશ અને પ્રિન્સ બંને ધોરણ આઠમાં અભ્યાસ કરતા હતા. રમતા રમતા આ બાળકો રેલવે ટ્રેક પર જતા રહ્યા હતા અને બંને બાળકોના ટ્રેનની અડફેટે આવતા મૃત્યુ નીપજ્યા હતા, જેના કારણે પરિવારમાં અત્યારે શોકનો માહોલ છે. પ્રિન્સના પિતા દુબઈમાં કામ કરે છે, જ્યારે લોકેશના પિતા બુમ્સ કારીગર છે. હાલ બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યા છે. આ રિપોર્ટ આવ્યા બાદ જ બાળકના મોતનું કારણ જાણી શકાશે. હાલ પોલીસે આ અંગે ગુનો દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી છે. મળતી જાણકારી અનુસાર સુરત સચિન જીઆઈડીસીમાંથી ગુમ બે કિશોર વિદ્યાર્થી સાત કલાક બાદ રેલવે ટ્રેક ઉપરથી મૃત હાલતમાં મળી આવ્યા હતા. બંને એક જ સ્કૂલમાં અભ્યાસ કરતા હતા અને બંને સારા મિત્રો પણ હતા. સચિન જીઆઈડીસીમાં રહેતા પ્રિન્સ અને લોકેશ નામના બે કિશોર વયના બાળકોના મોત થયા છે. પ્રિન્સના પરિવારે કહ્યું હતું કે પ્રિન્સ રાજેશ્વર શર્મા સચિન જીઆઈડીસીમાં રહેતો હતો. તેના પિતા રાજેશ્વર શર્મા દુબઈમાં કાર્પેન્ટર તરીકે કામ કરે છે. છેલ્લા એક વર્ષથી રાજેશ્વર વિદેશમાં જ નોકરી કરી રહ્યા છે. પ્રિન્સની માતા અને તેની નાની બહેન સાથે પ્રિન્સ જીઆઈડીસીમાં રહેતો હતો. વાસ્તવમાં આ ઘટના રવિવારની બપોરની છે, જ્યાં પ્રિન્સ અને તેનો મિત્ર અચાનક ગુમ થઈ ગયા હતા. ઘણી શોધખોળ બાદ પણ જાણ ન થતા પોલીસને આ અંગેની જાણ કરાઈ હતી અને લગભગ સાત કલાક બાદ જાણ થઈ હતી કે બંનેના મૃતદેહ સિવિલમાં પોસ્ટમોર્ટમ રૂમમાં મળી આવ્યા છે. અને ત્યારબાદ આગળ તપાસ કરતા એવું સામે આવ્યું હતું કે ટ્રેનની અડફેટે આવવાથી તેઓનું મોત થયું છે અને આ પરિવારને પણ તેની જાણ કરાઈ હતી. બીજા બાળક લોકેશના પિતા સંતોષ યાદવે જણાવ્યું હતું કે પોલીસ કહે છે કે બંને મિત્રો ટ્રેનની અડફેટે આવ્યા બાદ માથામાં ગંભીર ઈજા થઈ હતી અને તેમનું મોત નીપજ્યું હતું. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.